આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા દસ ટીપર વાહનને આજ ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે કે જે રાજકોટની અંદર સફાઈ બાબતમાં પણ આપણને આ વાહન ખૂબ ઉપયોગી બનશે અને અને જ્યાં પણ વધારે પડતો કચરો હશે ત્યાં પણ ઝડપથી આ વાહન દ્વારા નિકાલ થશે. આ વાહન એક હારે દસ આપણને વીસ અને એકવીસની બે હજાર વીસ એકવીસની ગ્રાન્ટમાંથી આપણને ફાળવવામાં આવ્યા છે, જેની કિંમત ચાલીસ લાખ છે. અને આ વાહનો જે ખૂબ ઘન કચરો, મોટો કચરો જે હશે કે આપણે હોકળા સાફ કરેલા હોય એવા બધાની અંદર તાત્કાલિક ધોરણે ખૂબ ઝાઝો જંગ જેવો કચરો હશે એમાં તાત્કાલિક ધોરણે વાહન સાથે હોય તો આપણે નાના નાના ફેરા વાહનના કચરા બાબતમાં ન કરવા પડે અને મોટું આપણને જે વાહન ફાળવેલું છે એ વાહનમાં એક સાથે બધો કચરો આવી શકે અને તાત્કાલિક ધોરણે આ કચરાના બાબતમાં નિકાલ થઈ શકે એ ખૂબ સારી બાબત છે. ટીપર વાહનની અંદર ખૂબ ઝાઝો ઘન કચરો આમાં સમાય છે. તેમજ આ ટીપર વાહનની અંદર અત્યારે વીસ અને એકવીસની ગ્રાન્ટમાંથી સરકારે આપણને દસ ટીપર વાહન આપ્યા છે, જેની કિંમત ચાલીસ લાખ રૂપિયા છે.